It's such a pain to close my eyes. I'm falling in this deep immense.
દોસ્તો, અમે બગદાણા મંદિરના બાપા સીતારામના દર્શન કરી લીધા છે. અત્યારે દોસ્તાર છે આપણે અહીંયા નિંગારાના સાગરભાઈ.
મજામાં?
મજામાં હો ભાઈ. અને આપણે આ નામે ભૂલાઈ ગયું, અર્જુન.
આ બ્લોગ મામી ન હોય ને એટલે રાકેશભાઈ છે ને તમને સબસ્ક્રાઇબ ન કરવે ને લાઈક ન થાવ.
ના ના, એવું નથી ભાઈ, આવી જશે તમ તારે. તો કૈલાસબેન તો અહીંયા શું કરે છે કઈ ખબર ન પડતી. આજ આપણે આજનો બ્લોગ આપણે કૈલાસબેન સાથે બનાવવાનો છે જ નહીં, એટલે તમે સમજી ગયા હશે કે આપણે જવાનું છે ઘરની બહાર. કે મમ્મી?
આ કેટલાના આઈસ્ક્રીમ આવ્યા?
જો આઈસ્ક્રીમ હવાર હવારમાં ખાવાના.
હા, 20.
હાલો તો મમ્મી, હું જાઉં.
5 મિનિટ જઈજો હો ભાઈ. તારા બાપાને ખબર પડશે તો મને ખીંજા.
હા, વાંધો નહીં. હા તો વાંધો. હાલો કૈલાસબેન, બાય બાય.
પૈસા તો છે ને બાપા.
હાલો મમ્મી, હું જાઉં.
અમારે આઈસ્ક્રીમ હું ખાઉં છું.
હા તો ખાઈ લ્યો.
જાય હો ભાઈ, ધીમે ધીમે.
હાલો કૈલાસબેન, બાય બાય, ટાટા. મિત્રો, હાલો હું પણ જાઉં છું, ત્યાર થઈ ગયો છું. મિત્રો, ઘરની બહાર આવી ગયો છું અને મારી ઘરની બહાર બાપા સીતારામનું મંદિર છે, તમને ખબર જ છે. તો પેલા હું જાઉં છું અત્યારે આજે બગદાણા. આપણે આ બુલેટ લઈને જવાનું છે દોસ્તારો, જોઈ રહ્યા છો. અત્યારે મયુરભાઈને જવાના છે. આપણે એમટી વ્લોગર જો બાઇકમાં લખાવેલું છે. તો આપણે જવાના છે અત્યારે બગદાણા. મિત્રો, તમને ખબર જ હશે, આપણે બુલેટ લઈને જવાનું છે. આજ બુલેટ અકાડવાનું છે, પહેલી વાર, કોઈ દી અકાડી તો નથી.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you ever show me
તો મિત્રો, અમે અહીંયા રાજુલા પહોંચી ગયા છે અને મયુરભાઈને વાટે છે, કંઈક પેટ્રોલ પંપ પુરાવા ગયા છે એટલે વાયા રહી ગયા છે. ખો છે થેલા. હાલો સાપી, હાલો એ ઊભી રાખજો તો. હાલો સા પીતા હતા મિત્રો, એને સા પીને જ છે, કેમ લાગે? આવી જાય એમને ખાઈને.
It's such a pain to close my eyes. I'm falling in this deep
આપણે અહીંયા ઊભી રાખી દીધી છે બાઇક આપણી અને શું કહેવાય કે મયુરભાઈ ફોનમાં ગોદા મારે છે ને અમારે જવાનું છે બગદાણા. પહોંચવા આવી ગયા છે, મવા તો વટી ગયા છે આપણે ઓલરેડી. પાણી પાણી પી લઈ.
વરસાદ આવે છે એટલે આપણે બુલેટ ને બધું રાખી દીધું ઊભું. કાયદેસર વાતાવરણ છે દોસ્તો, જોઈ રહ્યા છે મયુરભાઈને આપણે અહીંયા. એના ભાઈ દોસ્તાર એક આવ્યો છે અમારી સાથે, મને નહીં કહેતો. લોકેશન જોરદાર છે અહીંયા લીમડાને હેઠે, વરસાદ નથી આવતો તો અમે ઘણી બધી પબ્લિક છે એટલે બાઇક નાથી અંદર નહીં લઈ જવા દે, એટલે અમારે પાર્ક કરવી જ પડશે મયુરભાઈ, પાર્કિંગમાં જ પાર્ક કરવી પડશે. જાઓ ચાલો ધીરે ધીરે, બહુ બહુ પબ્લિક છે મિત્રો, કેમ કે આજે મેરો ભરાય ને પૂનમનો. તો દોસ્તો પહોંચી ગયા છે આપણે બગદાણા અત્યારે ફાઇનલી, અને અહીંયા બહુ મોટી જબર પાર્કિંગ ચાલુ છે અત્યારે. જો તમે પબ્લિક જો ખાલી અત્યારે. તો દોસ્તો હવે અહીંથી હવે જવાનું છે બગદાણા. અહીંથી જો મંદિર તમને દેખાડું, જ્યાં મંદિર દેખાય એ બગદાણાનું મંદિર છે આપણે. અમે હાલ્યા જઈએ છીએ અત્યારે, તમે જોઈ રહ્યા છો અત્યારે મયુરભાઈને. અને આ મંદિર દેખાય ને ત્યાં બાપા સીતારામનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે અત્યારે. પબ્લિક જો તમે, તો અમે હાલ્યા જઈએ અત્યારે, કેમ કે 1 કિલોમીટર અમારે હાલીને જવું પડ્યું. તો બન્યા રહેજો ત્યાં સુધી અમારે ચેનલ પર. ચેનલમાં પહેલી વાર આવીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
1 કિલોમીટર, 1 કિલોમીટર હાલીને જવાનું છે મંદિરે.
હા તો દોસ્તો અમે પહોંચી ગયા છે અત્યારે બગદાણા. તમે જોઈ રહ્યા છો અત્યારે કેટલી બધી પબ્લિક છે. મંદિરના આજે અમે દર્શન નથી કર્યા છે, હાલ્યા આવીએ છીએ અત્યારે. તો દોસ્તો અમે ફાઇનલી ઓલરેડી બગદાણા પહોંચી ગયા છે અત્યારે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને આ અમારા દોસ્તારો હાલ્યા જાય છે અત્યારે, આ બધી પબ્લિક છે. તો દોસ્તો બગદાણા ફાઇનલી અમે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો અત્યારે માતાજીના મંદિરના દર્શન તો અત્યારે શું કહેવાય બહારથી કરવા પડશે, કેમ કે બહાર બહુ પબ્લિક છે એટલે વારો આવે એમ છે નહીં ભગવાનના દર્શન કરવા માટે. જરા કાલ ભૈરવ છે અહીંયા, તમે દર્શન કરી લો. તમે કોઈ દી નહીં હોય તો જરૂર આવજો બગદાણા. બધા વ્લોગર જ ભેગા છે. જય બાપા સીતારામ. એટલું લે એટલું ઓ હોય. એટલે અમે મંદિરે પહોંચી ગયા છે. આ બગદાણાનું આરસ પ્રસાદનું મંદિર બનેલું છે અને મંદિર ઓલરેડી અંદર છે. અહીંયા અત્યારે દર્શન કરવાના બહુ ટાઈમ લાગશે મિત્રો, એટલે દૂરથી દર્શન કરી લો તમે પણ.
દોસ્તો, આપણે લાઈનમાં ઊભા છે અત્યારે દર્શન કરવા માટે. તો દોસ્તો, ફાઇનલી આપણો વારો હમણાં આવી જશે. પહેલા તમે દર્શન કરી લો. આપણે ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે રામ લક્ષ્મણનું અહીંયા મંદિર છે મિત્રો અત્યારે. તો દોસ્તો, અમે ફાઇનલી હે દોસ્તાર છે તો. અરે ઓ ભાઈ સાહેબ,
પણ અમને પછી કહેતા કઈ લીધા નહીં.
અમારા દોસ્તાર મળી ગયા. હાલો, અમે આવી આવું આવું નીચે આવું આવું, હાલો હાલો આવું. દોસ્તો, અમે બગદાણા મંદિરના બાપા સીતારામના દર્શન કરી લીધા છે. અત્યારે દોસ્તાર છે આપણે અહીંયા નિંગારાના સાગરભાઈ.
મજામાં?
મજામાં હો ભાઈ. અને આપણે આ નામે ભૂલાઈ ગયું, અર્જુન.
આ બ્લોગ મામી ન આવે ને એટલે રાકેશભાઈ છે ને તમને સબસ્ક્રાઇબ ન કરવે ને લાઈક ન થપ.
ના ના, એવું નથી ભાઈ, આવી જશે તમ તારે બ્લોગ આવી જશે કાલે.
પણ આપણે બધા મિત્ર છે હો, ભાઈઓ.
કઈ બાજુ ના છે?
બધા ભાઈઓ.
એવું છે એમને, કોઈક દી આવશે હો દોસ્તારો. હવે આપણે અમે સાંજ બંદર જવાનું હતું, મેં તને કીધું જ કરું મેં.
કેદી?
તો દોસ્તો, આપણે દોસ્તારોને મળી ગયા અને હવે હું મયુરભાઈ હાલ જ આવી છે અત્યારે, કેમ કે અમારે પ્રસાદ લેવાની છે મિત્રો. કેમ કે ભગવાનના ધામમાં આવ્યા તો આપણે પ્રસાદ તો લેવી જ પડે. તો બાપા સીતારામના મંદિરને આપણે પ્રસાદ લઈ લઈએ. તો દોસ્તો, વરસાદ આવ્યો,
થેલી બનાવે.
વરસાદ આવ્યો એલા.
મિત્રો, વરસાદ આવી ગયો છે.
પ્રસાદ લેવા જતા હતા પણ વચમાં વરસાદ આવ્યો તો અહીંયા ઊભી ગયા. દોસ્તો, ફૂલ વરસાદ આવી ગયો છે, જોઈ રહ્યા છો તમે અત્યારે. અને અમે તો અહીંયા ઊભા છે અત્યારે, કેમ કે ફૂલ વરસાદ આવી ગયો છે અને પ્રસાદ લેવાનું બાકી છે. વરસાદ આવે છે દોસ્તો, અત્યારે અમે જઈએ છે ભોજનશાળામાં પ્રસાદ લેવા માટે.
It's such a pain to close my eyes. I'm falling in this deep mess.
દોસ્તો, આપણે પ્રસાદ આવી ગઈ છે તો પ્રસાદ લઈ લઈએ એટલે માટે દર્શન કરી લઈએ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ત્યાં બહાર જશું પછી મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, અમે પ્રસાદ લઈ લીધી છે અને બાપા સીતારામના મંદિરે તમે કોઈ દી આવ્યા ન હોય તો જરૂર આવજો. ભાવનગરના લોકેશનનું એક્ઝેક્ટ લોકેશન બગદાણાનું છે અત્યારે. અને જો તમે અત્યારે ઘણી બધી પબ્લિક છે. મયુરભાઈને જઈએ છે હવે બારે. તો હાલો મિત્રો, આપણે જઈએ હવે આગળ.
અહીંથી રસ્તો બંધ છે, આમ જવાનું છે.
એવું છે
વડલામાં બાપા સીતારામ દેખાય ને? ના,
દોસ્તો, આપણે જોઈ રહ્યા છે બાપા સીતારામના મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા દર્શન કરી લ્યો મિત્રો. હું પણ દર્શન કરી લઉં. દર્શન કરવા માટેની લાઈન છે દોસ્તો.
ફાઇનલી દોસ્તો, અમે શું કહેવાય, બહાર નીકળી જશે મંદિરની. હવે જઈએ છીએ બહાર, બધા શું કહેવાય, શોપિંગ કરવા જઈએ છીએ મયુરભાઈ ને બધા. હાલો મિત્રો, તમે પણ આવો અમારી સાથે. પબ્લિક બહુ જાજુ છે. તમને ખબર જ છે કે અહીંયા 1 કિલોમીટર અમારી બાઇક પાસે આવવાનું છે હાલીને. પબ્લિક પણ ઘણી બધી છે, તો અમે અહીંયા થાકી જાય એટલે ઘડીક અહીંયા ઊભી રાખી દીધી બાઇક. અમારે બાઇક પાસે ઊભી જાય તો બાઇક પડી છે અહીંયા. બસ થોડા નહીં પણ આવડા. તો દોસ્તો, પબ્લિક એટલી બધી છે ને તમારે સાઈડમાંથી હાલવું પડે. જો દોસ્તો, આપણી બુલેટ તમે જોઈ રહ્યા છો અત્યારે ખૂતી ગઈ નથી ને? વરસાદ ઘણો બધો આવી ગયો. તો મયુરભાઈને હાલ આવે છે. મયુરભાઈ, તમારી ગાડી કેમ નીકળશે? પણ મારા બૂટ તો જો થઈ ગયા, ગારો ગારો થઈ ગયા.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense.
તો દોસ્તો, વરસાદ આવે છે એટલે અમે બાઇક રાખી દીધું ઊભી. અત્યારે મયુરભાઈને અહીંયા પહોંચી ગયા છે. મયુરભાઈને પલટી ગયા લાગે નહીં? પૂરેપૂરા પલટી ગયા દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો, અમે અહીંયા ઊભી ગયા છે કેમ કે અહીંયા વરસાદ આવે છે અત્યારે ફૂલ, બહુ ડુંગર તૂટ્યા છે અત્યારે. એટલે હજી અમારે ઘરે જવું જ પણ જવાય એમ છે કન્ડિશન છે નહીં અત્યારે ફૂલ. કેમ લાગે મયુરભાઈ?
હા, તે ઘડીક અહીં ઊભી ગયા છે, ગુલ્ફી બુલ્ફી ખાધી, પછી થોડોક વરસાદ રહી જાય પછી નીકળી આગળ.
દોસ્તો, ડુંગરની ગુલ્ફી બહુ મજા આવે ખાવાની. તમે ખાધી હોય તો કોમેન્ટ જરૂર કરજો. ચાલુ વરસાદમાં જવું છે આપણે ઘરે, એટલે આ મિત્રો ફોન ને બધે નાખે છે જો, એટલે બાતતા નહીં કઈ. હાલો મિત્રો, તો અહીંથી હવે ડાયરેક્ટ અમે જવાના છે ઘરે જ, કેમ કે વરસાદના પલળતું જવું જ પડશે, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો છે અત્યારે 3 વાગી જશે. હવે તો ઘરે ભાગીએ.
દોસ્તો, રાકેશભાઈ ઘરે આવી ગયા છે ફાઇનલી. બગદાણા ગયા છે, તમે વિડીયો જોયો જ હશે. તો આપણો વ્લોગ આયા સુધી, અને જો અમારા વ્લોગમાં નવા આવ્યા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો, અને જૂના હોય તો જોતા રહેજો. આપણે મળશું કાલ પાછા નવા વિડીયોમાં.
મહેંદી આમ કરી દે તો દેખાય જાય મહેંદી મહેંદી મહેંદી.
તમને જય માતાજી. બાપા સીતારામનો આજ દિવસ હતો તો રાકેશભાઈ બગદાણા ગયા હતા, અને આજ વરસ છે, ત્રીજો દિવસ થઈ ગયો, તો મહેંદી પાયલ બેને પાડી દીધી છે. જોઈ લો, મોલ્લા તમારે ઓર્ડર દેવો હોય તો પૂગી જજો.
ખાઈ લો.
હું જમી લઉં. Bye bye.
હે, સીધું સીધું સીધું.